સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સ્થાપક. સ્વામી સહજાનંદ 1781થી 1830 અયોધ્યા પાસે સપૈયા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા. ઘનશ્યામનું ચિત્ત બાળપણથી જ પ્રભુભક્તિ તરફ વળેલું. નાની ઉંમરમાં જ તેમણે વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા, દર્શનો વગેરેનું ઊંડું અધ્યયન કરીને ધર્મચિંતન કર્યું. 11 વર્ષની ઉંમર થતાં માતા પિતાનું અવસાન થયું. થોડાક સમય બાદ તેમણે જીવનમાં કશુંક પામવાની ઈચ્છાએ ગૃહત્યાગ કર્યો. હિમાલય સુધી પ્રવાસ કર્યો. પછી જગન્નાથપુરી થઈને રામેશ્વર અને ત્યાંથી નાસિક થઈને અનેક તીર્થોના દર્શન કરીને સૌરાષ્ટ્રના માંગરોળ પાસે લોજ ગામે આવ્યા. ત્યાં ઉદ્ધવ સંપ્રદાયના પ્રખર સ્વામી રામાનંદનું મુખ્ય સ્થાન હતું. 21 વર્ષની ઉંમરે આધ્યાત્મિક ધર્મધુરા સંભાળી સ્વામી સહજાનંદજીએ યુગ પરિવર્તનનું કાર્ય આરંભ્યું. રામાનંદજીએ ઘનશ્યામને દીક્ષા આપીને સહજાનંદ નામ આપ્યું. પોતે વૃદ્ધ થયા હોય એક વર્ષ બાદ પોતાના સંપ્રદાયની સઘળી જવાબદારી તેમણે સહજાનંદને સોંપી. સહજાનંદ ઉંમરમાં અન્ય શિષ્યો કરતાં નાના હોવા છતાં તેમની વિદ્વતા અને પ્રતિભાથી પ્રસન્ન થઈ તેમણે જેતપુરની ગાદી સોંપી. સહજાનંદ સ્વામીએ પછી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ઠેર ઠેર ફરી ફરીને પછાત ગણાતી કોમોમાં આચાર વિચારથી નવું ચેતન આણ્યું. અંધશ્રદ્ધા અને વહેમનું નિરાકરણ કરી સમાજના ઉત્થાનનું કપરું કાર્ય કર્યું. તેમણે સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં બે સુંદર ગ્રંથો રચ્યા, શિક્ષાપત્રી અને વચનામૃત. ગુજરાતમાં અનેક લોકોપકારક પ્રવૃત્તિઓથી સ્વામિનારાયણ સંપ્રદાય એક અગ્રણી પ્રભાવરૂપ બની રહ્યો છે. જય હો સહજાનંદ સ્વામી, જય સ્વામિનારાયણ ભગવાન, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.